બાળકો, આજના વિડીયોમાં આપણે ધોરણ 5 પર્યાવરણમાં 16મો પાઠ છે સ્વચ્છતા આપણું કામ, તેનું નવી સ્વાધ્યાયપોથી ભાગ 3 જે આવેલી છે તેની અંદર જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તે આપણે સમજવાના છીએ અને તેના વિશે વાત કરવાના છીએ. તો પ્રશ્ન 1થી શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન 1 છે, નીચેના ચિત્રોનું અવલોકન કરી તેના વિશે 4-5 વાક્યો લખો. તો અહીંયા બે ચિત્રો આપેલા છે, એ ચિત્રો આપણે જોવાના છે, એનું અવલોકન કરવાનું છે અને પછી એની નીચે એનું થોડુંક 4-5 વાક્યો લખવાના છે. તો પહેલું ચિત્ર છે એની અંદર કંઈક ગટરની સાફ સફાઈ થતી હોય એવું લાગે છે. કે ગટરની મોટી લાઈન હોય એની અંદર ઉતરીને એક આ વ્યક્તિ છે એ સફાઈ કરી રહ્યો છે. અને બીજું ચિત્ર છે એની અંદર ઘણા બધા લોકો સાથે મળીને સફાઈ કરી રહ્યા છે. એની અંદર ઘણા કોઈક સફાઈ કર્મીઓ હોય એવું લાગે છે, તો કોઈક છે એ મોહલ્લાના લોકો હોય એવું પણ લાગી રહ્યું છે. તો આવી રીતના બે ચિત્રો આપેલા છે, એનું વર્ણન આપણે કરવાનું છે. તો અહીંયા આપણે વર્ણન કર્યું છે કે ચિત્ર 1 છે એનું વર્ણન આ છે, ચિત્ર 2નું વર્ણન આ બાજુ છે. આ ચિત્રમાં એક વ્યક્તિ ગંદા પાણીની ગટર લાઈન સાફ કરતો હોય એવું લાગે છે. તે વ્યક્તિ સફાઈ કામદાર હશે. તેને ગંદકી સાફ કરવાનું કામ અગત્યનું કામ લાગતું હશે, એટલે આવું કામ એ કરે છે. ચિત્ર 2નું વર્ણન છે. આ ચિત્રમાં સફાઈ અભિયાનનું દૃશ્ય છે, જેમાં ઘણા બધા લોકો સાથે મળીને સફાઈ કરી રહ્યા છે. તેમાં અમુક સફાઈ કામદારો છે તો અમુક લોકો મહોલ્લાના રહેવાસીઓ પણ છે. તો આવી રીતે બંને ચિત્રનું આપણે વર્ણન કર્યું છે. બીજો પ્રશ્ન છે, પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો પહેલો પ્રશ્ન છે, સ્વચ્છતા અભિયાન વિશે તમે શું જાણો છો? સ્વચ્છતા અભિયાન એટલે શું? ઘણીવાર આપણે જોઈએ છીએ કે સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો છે એ ટીવીમાં, સમાચારમાં અને બધે આવતા હોય છે. તો એ સ્વચ્છતા અભિયાન ખરેખર શું છે? તો સ્વચ્છતા અભિયાન એટલે લોકો સાથે મળીને કોઈ ચોક્કસ દિવસો દરમિયાન મોટા વિસ્તારની સફાઈ કરવાનું કામ હાથ ઉપર લે તો તેને સફાઈ અભિયાન કહેવામાં આવે છે. કોઈ ચોક્કસ દિવસો નક્કી કરવામાં આવે છે કે આ તારીખથી આ તારીખ દરમિયાન આપણે બધા ભેગા મળીને આખા ગામની, આખા શહેરની કે આખી શેરીની કે આખી સોસાયટીની સફાઈ કરવાની છે એવું નક્કી કરવામાં આવે અને પછી એ દિવસો દરમિયાન બહુ મોટા પ્રમાણમાં લોકો ઊભા થઈ અને સફાઈ કરે તો એને સફાઈ અભિયાન કહેવામાં આવે છે. બીજું છે, તમારી શાળામાં સ્વચ્છતા રાખવા તમે શું શું પ્રયત્ન કરો છો? આપણે આપણી શાળાને તો સ્વચ્છ રાખવી જ જોઈએ. તો આપણી શાળાને સ્વચ્છ રાખવા માટે આપણે તો ઘણા બધા પ્રયત્નો કરતા હોઈએ, એમાંથી અમુક પ્રયત્નો જે તમે ખાસ પ્રયત્નો કરતા હોય એ પ્રયત્નો આપણે લખવાના છે. તો અહીંયા આપણે લખ્યા છે.
અમારી શાળામાં સ્વચ્છતા રાખવા અમે દરરોજ આખી શાળાની સફાઈ કરીએ છીએ અને કચરો આખો દિવસ દરમિયાન ક્યાંય કચરો પડ્યો હોય તો એને લઈને અમે કચરાપેટીમાં નાખીએ છીએ. આવી રીતે શાળાને સ્વચ્છ રાખવા માટે આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ. ત્રીજો પ્રશ્ન છે, તમારી આજુબાજુ કચરાના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા હોય તો તેના વિશે લખો. આપણા ઘરની આજુબાજુ કે શાળાની આજુબાજુ કોઈ કચરાના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા હોય તમારા ઘરની આજુબાજુ તો એના વિશે તમારે લખવાનું છે. તો અહીંયા આપણે જવાબ એવો લખ્યો છે કે અમારા ઘરની પાસે ગ્રામ પંચાયતની મોટી કચરાપેટી આવેલી છે. આસપાસના લોકો તેમાં કચરો નાખે છે. આખી ભરાઈ જાય ત્યારે ગ્રામ પંચાયતનું વાહન તે કચરાપેટી દૂર ખાડામાં ખાલી કરે છે. તો આવી રીતે ગામમાંથી કચરો છે એ નિકાલ કરવા માટેની વ્યવસ્થા છે. ચોથું છે, ગાંધીજીએ સફાઈ કામને કલા કેમ કહી છે? ગાંધીજીએ સફાઈ કામને કલા કહી છે. જો સફાઈ કામ એક કળા છે, એવું શું કામ ગાંધીજીએ કીધું છે? તો સ્વચ્છતા છે એ બધાને ગમે છે. સ્વચ્છ વસ્તુ તો બધાને ગમે. ઘર સ્વચ્છ હોય, પછી આખું ગામ સ્વચ્છ હોય, શેરી સ્વચ્છ હોય તો એ બધાને ગમે. પણ સફાઈ કરવી કોઈને ગમતી નથી. સફાઈ કરવામાં બધાને ગંદુ લાગે છે, તો એ સફાઈ કરવી કોઈને નથી ગમતી. આથી જે લોકો કોઈ કામ કરવું કોઈને ગમતું ન હોય, જે કામ છે કોઈને કરવું ગમતું ન હોય, એવું કામ જે હોય એ કરવું હોય તો એ કામને તો કલા જ કહેવાય. આથી ગાંધીજીએ તેને કલા કહી છે. કોઈને જે કામ ગમતું ન હોય એવું કામ આપણે કરીએ તો એ કામ કલા કહેવાય. એટલે ગાંધીજીએ છે સફાઈને કલા કહી છે. પાંચમો પ્રશ્ન છે, પહેલાંના સમયે સફાઈ કામ માટે કયા કયા સાધનો વપરાતા હતા? તો પહેલાંના સમયે સફાઈ કામ માટે સાવરણી, સાવરણો, તગારો, સુપડી, કચરાપેટી વગેરે સાધનો વપરાતા હતા. છઠ્ઠો પ્રશ્ન છે, તમારા ઘરે વધેલા ભોજનનો નિકાલ તમે કઈ કઈ રીતે કરો છો? તો આપણા ઘરે દરરોજ ખાઈ લીધા પછી ઘણું બધું ભોજન છે એ વધતું હોય છે. તો એ વધતું હોય એને આપણે કઈ રીતે નિકાલ કરતા હોઈએ છીએ? તો વધેલા ભોજનનો નિકાલ અમે ગાય કે કૂતરાને ખવડાવીને નિકાલ કરવામાં આવે છે. સાતમો પ્રશ્ન છે, તમારા માતા બજારમાંથી શાકભાજી પ્લાસ્ટિકના ઝબલામાં લઈને આવે છે, તમે તેને શું સલાહ આપશો? જો પ્લાસ્ટિક છે એ તો આપણા માટે નુકસાનકારક છે અને આપણા મમ્મી છે એ બજારમાં શાકભાજી લેવા જાય, પ્લાસ્ટિકના ઝબલામાં લઈને આવે તો એ તો બરાબર ન કહેવાય. તો આપણે એને સલાહ આપી છે. તો તમે એને શું સલાહ આપશો? તો આપણે અહીંયા જવાબ લખ્યો છે કે અમે સલાહ આપીશું કે પ્લાસ્ટિક પર્યાવરણ માટે નુકસાનકારક છે. આપણે પ્લાસ્ટિકની જાળવણી કરવા માટે બજારમાંથી પ્લાસ્ટિકના ઝબલા લઈને ન આવવું જોઈએ. આપણે શાકભાજી લેવા જઈએ ત્યારે ઘરેથી જ થેલી લઈને જવું જોઈએ. તો આવી આપણે મમ્મીને સલાહ આપી શકાય.
આઠમું છે, તમારા ઘરથી શાળામાં આવવાના રસ્તામાં કોઈએ કાંટાવાળા ઝાડની ડાળ કાપીને તેનો કચરો નાખ્યો છે, તમે શું કરશો? તો આપણે રસ્તાની અંદર આવતા હોઈએ અને કોઈ કાંટાવાળા ઝાડની ડાળ કાપીને ત્યાં કચરો નાખ્યો હોય તો આપણે શું કરીએ? તો કાંટાવાળા ઝાડની ડાળ દૂર નાખી દઈશું અને રસ્તામાં વેરાયેલા કાંટા વીણીને કોઈને વાગે નહીં એવી જગ્યાએ તેનો નિકાલ કરીશું. પ્રશ્ન 3 છે, આ બંને ચિત્રોના આધારે વિસ્તારોમાં થતા ફાયદા અને નુકસાન વિશે લખો. તો અહીંયા બે ચિત્રો આપેલા છે, બે ચિત્રનું અવલોકન કરવાનું છે અને આ વિસ્તારના લોકોને આ ચિત્રનું જે આપણે દ્રશ્ય જોઈ રહ્યા છીએ તેના લીધે કેટલો ફાયદો થતો હશે એ લખવાનું છે અને આના લીધે કેટલું નુકસાન થતું હશે તેના વિશે આપણે લખવાનું છે. તો પહેલા ચિત્રના આધારે આપણે લખ્યું છે કે આ ચિત્રનો વિસ્તાર ખૂબ જ સ્વચ્છ છે, તેથી આ વિસ્તારમાં રહેતા લોકો સ્વચ્છ અને તાજી હવા મળતી હશે, જેથી તેઓ ઓછા બીમાર પડતા હશે. આ ઉપરાંત આ વિસ્તારના લોકો છે એ ખુશ પણ રહેતા હશે. બીજું આ ચિત્ર છે, આ ચિત્રનો વિસ્તાર ખૂબ જ ગંદો છે, તેથી આ ગંદકીમાંથી થતા મચ્છર અને અન્ય જીવાણુઓના કારણે આસપાસમાં રોગચાળો પણ ફેલાતો હશે. ઉપરાંત ગંદા વિસ્તારને લીધે લોકો ખુશ નહીં રહેતા હોય. જો ગંદો વિસ્તાર હોય એટલે એમને બહાર નીકળે તો એને દુર્ગંધ આવે અને એવું બધું થતું હોય, તો એના લીધે આ વિસ્તારમાં જે લોકો રહેતા હોય એ ખુશ ન રહી શકે. અને આ વિસ્તારમાં રહેતા હોય લોકો છે એ ફરવા માટે નીકળી શકે, વોકિંગ માટે નીકળી શકે અને અહીંયા ખુલ્લામાં સાંજે બેસવા માટે પણ નીકળી શકે. તો એ લોકો છે એ અહીંયા તાજી હવામાં બેસે તો એ ખુશ પણ રહે. પ્રશ્ન 4 છે, તમારા વિસ્તાર કે ગામમાં સફાઈ કર્મચારીની મુલાકાત લો, તેના પરથી નીચેની વિગત ભરો. તમારા ગામમાં કે વિસ્તારમાં કોઈ સફાઈ કામ કરતું હોય તો તેના ઘરે જવાનું છે અને એ વ્યક્તિને આપણે મળવાનું છે અને એ વ્યક્તિ વિશેની બધી માહિતી છે એ આમાં આપણે ભરવાની છે. તો સર્વપ્રથમ છે વ્યક્તિનું નામ, તો અહીંયા આપણે નમૂના રૂપે નામ લખેલું છે. તમારે તમારા ગામમાં જે સફાઈ કરતા હોય એનું નામ લખવાનું છે. તો વ્યક્તિનું નામ છે રાજુભાઈ. કેટલા સમયથી સફાઈ કામ કરે છે? તો કે 12 વર્ષથી. સફાઈ કામ માટે કયા કયા સાધનોનો ઉપયોગ કરે છે? તો જે જે સાધનો એ ઉપયોગ કરતા હોય તેનું વિગત બધી લખવાની છે. તો કે સાવરણો, સાવરણી, સુપડી, ડોલ, તગારું, કચરાપેટી, આ બધા સાધનોનો તેઓ ઉપયોગ કરે છે. ચોથું છે એમના કામમાં પડતી મુશ્કેલી. તેમને સફાઈ કામ કરે છે તો તેમને કઈ કઈ મુશ્કેલીઓ પડે છે તેના વિશે લખવાનું છે. તો કામ ગંદકીવાળી જગ્યાએ જ કરવાનું હોય એમને. જો સફાઈ કામ એવું છે કે જે ગંદકીવાળી જગ્યાએ જ કરવાનું હોય તો એના લીધે ત્યાં મચ્છર અને જે જીવાણુ હોય તેના લીધે વારંવાર બીમાર પડે છે.
પાંચમું છે તેમના અનુભવો. જો એ સફાઈ કામ કરે છે ઘણા વર્ષોથી, તેમને કેવા કેવા અનુભવો થાય છે તેના વિશે આપણે બે લીટી લખવાની છે કે કામ કરવું તો તેમને ગમે છે. જો અનુભવોમાં એ વ્યક્તિએ કીધું છે કે કામ કરવું તો તેને ગમે છે, પણ લોકો તેની સાથે વર્તનમાં ભેદભાવ રાખે છે તે તેમને ગમતું નથી. પ્રશ્ન 5 છે, નીચેના કોષ્ટકમાં માગેલી માહિતી ભરો. તો અહીંયા અલગ અલગ પ્રકારના કચરાઓ આપેલા છે. પ્લાસ્ટિકનો કચરો, જૈવ કચરો, લોખંડનો કચરો, અન્ય કચરો. એને અલગ કરવા માટે આપણે શું કરીશું એ વિગત અહીંયા ભરવાની છે અને તેનો પુનઃ ઉપયોગ કરવા માટે, એનો ફરીવાર ઉપયોગ કરવો હોય તો આપણે શું કરીશું એની વિગત આપણે અહીંયા ભરવાની છે. તો પ્લાસ્ટિકનો કચરો એટલે શું? તો કે પ્લાસ્ટિકના જબલા છે, પ્લાસ્ટિકના બીજા કટકા છે, રમકડાના કટકા છે, આવું બધું હોય તો એ પ્લાસ્ટિકનો કચરો કહેવાય. અલગ કરવા આપણે શું કરીશું? તો કે આવા કચરાની ખાસ કચરાપેટી રાખીશું, અલગ પ્લાસ્ટિકના કચરાની કચરાપેટી રાખીશું. પુનઃ ઉપયોગ માટે શું કરીશું? તો કે પ્લાસ્ટિકના કારખાનામાં એને મોકલી દઈશું, જેથી એને ઓગાળીને ફરીવાર નવું પ્લાસ્ટિકની વસ્તુઓ છે એ બનાવી શકાય. જૈવ કચરો. જૈવ કચરો એટલે શું? તો કે જૈવ કચરો એટલે આપણે જે ભોજન કર્યું હોય એમાંથી વધેલું હોય એ કચરો છે, જે શાક સમારતા સમારતા જે શાકભાજીની છાલ છે કે બીજા અમુક પાન છે એવું બધું વધ્યું હોય એને જૈવ કચરો કહેવાય. તો એ કચરો એનું શું કરીશું આપણે? તો કે એને પણ અલગ કચરાપેટીમાં નાખીશું અને રખડતા પશુઓને ખવડાવી દઈશું. લોખંડનો કચરો. આપણા ઘરે ઘણો બધો એવો પણ કચરો હોય કે જે લોખંડનો હોય, ખીલી છે, લોખંડનો ટુકડો છે, આવું બધું હોય તો એને એક ડબ્બામાં રાખીશું. પછી એનો પુનઃ ઉપયોગ કેવી રીતે કરીશું? તો કે લોખંડના કારખાનામાં એને મોકલી દઈશું. એટલે લોખંડના કારખાનામાં એને પીગાળીને નવી લોખંડના સાધનો, બીજા નવા લોખંડના સાધનો જે બનાવતા હોય એ બની જશે. અન્ય કચરો, કે અન્ય કચરાની અંદર બીજું શું આવશે? તો કે બગડેલા શાકભાજી છે, પછી નકામા પાન છે, કચરો છે, ધૂળ છે, આવું બધું. તો એનું શું કરીશું આપણે? તો કે એને પણ એક અલગ કચરાપેટી રાખીશું. એનો પુનઃ ઉપયોગ માટે શું કરીશું? તો કે આજુબાજુમાં જગ્યા હોય ને એક મોટો ખાડો કરીશું અને તેની અંદર એ પાન છે, કચરો છે, બધું નાખી અને એનું સેન્દ્રિય ખાતર બનાવીશું. પ્રશ્ન 6 છે, વર્તમાનપત્રમાંથી સ્વચ્છતા વિશેના સમાચાર શોધી તેના કટિંગ્સ અહીં ચોંટાડો. છાપાની અંદર તમારે જોવાનું છે અને સ્વચ્છતાને લગતા કોઈ સમાચાર તમને મળે તો એ કટિંગ કરી લેવાના છે અને આખું બોક્સ આપેલું છે એની અંદર તમારે ચોંટાડવાના છે, જે તમારે તમારી જાતે પ્રવૃત્તિ કરવાની છે.
પ્રશ્ન 7 છે, નીચે સફાઈ માટેના આધુનિક સાધનોના ચિત્રો આપેલા છે, તેના વિશે માહિતી મેળવો. જો હવે મોટા શહેરોની અંદર મોલ છે કે રસ્તાઓ છે સાફ કરવા માટે આવા બધા સાધનો છે એ વપરાય છે. જો અહીંયા ચિત્રમાં આપેલા છે એવા સાધનો આધુનિક સાધનો છે. હવે સફાઈ કરવા માટે સાવરણો, સાવરણી, પોતું આવી બધી વસ્તુઓનો ઉપયોગ નથી થતો મોટા શહેરોમાં. તો આ બધા સાધનો વિશેની માહિતી આપણે અહીંયા લખવાની છે. તો પહેલું સાધન છે, તો એનું નામ છે ફ્લોર સ્ક્રબર, અને કહેવાય ફ્લોર સ્ક્રબર એવું એનું નામ છે. આ વિશેની માહિતી આપણે લખી છે કે આ ફ્લોર સ્ક્રબર છે, એમાં અહીંયા જે નીચે ભાગ આપેલો છે એ ફરે છે અને જે લાદી ઉપર આપણે જે સફાઈ કરવાની હોય કે લાદી ખૂબ જ ગંદી થઈ ગઈ, જો ખાસ કરીને આ સાધનનો ઉપયોગ ખૂબ જ ગંદા થઈ ગયેલા ફ્લોરને ઘસીને સાફ કરવા માટે થાય છે. બહુ ગંદુ થઈ ગયું હોય તો એમાં આ જે છે એ ઘસી ઘસીને ફરીને ઘસી ઘસીને આખું ફ્લોર છે એ સાફ કરી નાખે છે. બરાબર છે. આગળ બીજું છે સ્વીપર છે. શું છે? સ્વીપર છે. તો આ સાધનનો ઉપયોગ પણ ફ્લોર છે એને સાફ સફાઈ કરવા માટે આવે છે, પણ આ બધો સાફ સફાઈ છે કેવી ઘસીને સાફ નથી કરવાનું, પણ આખા ફ્લોરનું દરરોજ જે સફાઈ થતી હોય તે જગ્યાએ નવી જે ધૂળ આવી હોય, નાના નાના કણો આવ્યા હોય કે કચરો આવ્યો હોય, એને વેક્યુમથી કચરો, ધૂળ, નાના કણો વગેરે સાફ કરવા માટે ઉપયોગ થાય છે. જે બધું છે એની અંદર લઈ લે છે અને પછી એને સાફ કરીને કચરાપેટીમાં ખાલી કરી નાખવામાં આવે. તો આવી રીતે આ સાધન છે એ કામ કરે છે. આગળ ત્રીજું એક સાધન આપેલું છે. જો એક બહુ મોટું સાધન છે, એક વ્યક્તિ છે એ આ પકડીને એને સાફ કરી રહ્યો છે. તો આ સાધન શું છે? તો કે આ સાધન છે એ રોડ સ્વીપર છે. શું છે? રોડ સ્વીપર છે. આ સાધનને રોડ સ્વીપર કહેવામાં આવે છે. આ મશીન રસ્તાઓ પરથી કચરો, પાંદડા અને નાની વસ્તુઓને વેક્યુમથી પોતાની અંદર ખેંચી લે છે. આવા મશીનથી ઓછા સમયમાં મોટા વિસ્તારમાં ઝડપથી સફાઈ કરી શકાય છે. રસ્તા ઉપર જે પાંદડા પડેલા હોય, કચરો પડેલો હોય, એને આ છે એ અંદર ખેંચી લે છે આ પાઇપલાઇન દ્વારા અને આની અંદર એ જતું રહે છે. પછી આ કચરાપેટી છે એને ખાલી કરી નાખવામાં આવે છે. તો આવી રીતે આ આધુનિક સાધન છે એ સફાઈનું કામ કરે છે. આગળનું સાધન છે એર સ્વીપર છે. એર સ્વીપર છે તો એ કઈ રીતે કામ કરે છે? તો એ છે અહીં નીચે જે બે સાવરણા જેવા આપેલા છે એ ફરે છે, ઝડપથી ફરે છે અને એની અંદરથી હવા પ્રેસથી બહાર આવે છે. હવા પ્રેસથી બહાર આવે છે એટલે ફરે એટલે ધૂળ છે રસ્તા ઉપરથી છૂટી પડી જાય છે અને હવાથી ધૂળ છે એ ઉડીને આજુબાજુમાં જતી રહે છે, એટલે આખો રસ્તો છે એ ધૂળ વગરનો એકદમ સાફ થઈ જાય છે. તો આ સાધન છે એની વિગત આપણે અહીંયા લખી છે.
આ સાધન રસ્તાઓ અને સ્ટ્રીટની સફાઈ કરવા માટે વપરાય છે. તે બ્રશથી રસ્તા પરથી ધૂળ ઉખાડે છે અને હવાના પ્રેશરથી ધૂળને દૂર ઉડાડી દે છે, જેથી રસ્તા પરથી ધૂળ અને બીજો કચરો છે એ સાફ થઈ જાય. તો આવી રીતે આ સફાઈના આધુનિક સાધનો છે એ કામ કરે છે. આઠમો પ્રશ્ન છે, સ્વચ્છતાને લગતું પોસ્ટર દોરી રંગ પૂરો. અહીંયા તમારે એક આખું સ્વચ્છતાને લગતું પોસ્ટર દોરવાનું છે અને એમાં તમારે રંગ પૂરવાનો છે, જે પ્રવૃત્તિ પણ તમારે તમારા શિક્ષકની મદદથી જાતે કરવાની છે. પ્રશ્ન 9 છે, નીચે આપેલ વિધાનો વાંચી જો તે વિધાનોમાં સહભાગિતા હોય તો તેની સામે લીલો કરો. સ્વચ્છતામાં સહભાગી હોય જે આ વિધાન, તો એમાં લીલો રંગ પૂરવાનો છે અને સ્વચ્છતા માટે નુકસાનકારક હોય તો જે વર્તુળ આપેલું છે એમાં લાલ રંગ પૂરવાનો છે. તો વિધાનો વાંચીએ આપણે. પેલું વિધાન છે, સરોજ વેસ્ટ પ્લાસ્ટિકમાંથી સુંદર કલાત્મક નમૂના બનાવે છે. જો વેસ્ટ પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે, વેસ્ટ પ્લાસ્ટિક નાખી દઈએ તો નુકસાનકારક છે, પણ વેસ્ટ પ્લાસ્ટિકમાંથી કલાત્મક નમૂના બનાવે તો એ તો સારું કહેવાય. તો એ છે સારું કામ કહેવાય. એટલે પ્લાસ્ટિક છે નુકસાનકારક છે તો સ્વચ્છતા માટે એ સહભાગી છે. તો એની અંદર આપણે લીલો કલર પૂરીશું. એમાં આપણે લીલો કલર પૂરવાનો છે. બીજું છે, રેશમા પ્લાસ્ટિકનું રેપર પોતાના ખીચામાં મૂકી પછી કચરાપેટીમાં નાખે. જો જ્યાં ત્યાં એ ફેંકી ન દીધું અને ખીચા મૂકી દીધું, પણ આજુબાજુમાં કચરાપેટી હતી નહીં, એટલે પછી જ્યાં એને કચરાપેટી દેખાણી ત્યાં એને કચરાપેટીમાં નાખી દીધું, તો એ સારી વાત કહેવાય. તો એમાં પણ આપણે લીલો કલર પૂરવાનો છે. તો આવી રીતે એમાં પણ તમારે લીલો કલર પૂરી દેવાનો છે વર્તુળમાં. ત્રીજું છે, આફતાબ છે એ પેન્સિલને વર્ગખંડમાં ગમે ત્યાં છોલીને ત્યાં છોલ ફેંકે છે. જો આફતાબ નામનો છોકરો છે એ કચરાપેટીમાં છોલ નથી નાખતો, ગમે ત્યાં છોલ ફેંકે છે, જેના કારણે આપણો વર્ગખંડ છે એ ગંદો થાય. તો એવું કામ કરે તો એ તો ગંદુ કહેવાય. તો એના માટે આપણે લાલ કલર પૂરીશું. તો એમાં આપણે લાલ કલર પૂરવાનો છે. ચોથું છે, રૂબીના રસ્તામાં પડેલો કચરો એકઠો કરી કચરાપેટીમાં નાખે છે. તો એ તો સારું કામ કહેવાય. રસ્તામાં જે કચરો પડ્યો હોય એને એકઠો કરી અને કચરાપેટીમાં નાખીએ તો એ સારું કામ કહેવાય. તો એ રૂબીના છે સારું કામ કરે છે. તો એના માટે આપણે શું કરીશું? લીલો કલર પૂરીશું. તો અહીંયા પણ આપણે લીલો કલર પૂરીશું. આગળ પાંચમું વાક્ય છે, સવિતા ગટરમાં પ્લાસ્ટિકના ટુકડા નાખે છે. તો ગટરમાં તો પ્લાસ્ટિકના ટુકડા ન નખાય, તો એ ગંદુ કામ કહેવાય. તો એના માટે આપણે લાલ કલર પૂરીશું.
તો આ લાલ કલર. તો આવી રીતે તમારે પણ એવી રીતે કલરથી સ્વાધ્યાય પોથીમાં જે ભાગ છે એની અંદર પૂરી દેવાનું છે. તો આટલું આ પાઠની અંદર તમારે સ્વાધ્યાય કાર્ય કરવાનું હતું. જે નવી સ્વાધ્યાયપોથી આવી છે એની અંદર તમારે કરી નાખવાનું છે. સારા અક્ષરથી અને ધીમે ધીમે શબ્દો વચ્ચે જગ્યા રાખીને આખું સ્વાધ્યાય કાર્ય છે લખી નાખવાનું છે.